આજે જે મામલતદાર ઓફિસે જે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, શું આવેદનપત્રમાં તમારી રજૂઆત છે અને શું માંગ?
જી, ખૂબ ખૂબ પત્રકાર ભાઈઓનું અમે આભારી છીએ. આજે અમારે સહયોગ સાથ સરકાર મળ્યો છે. મારું નામ હાજી હુસેન ચુબા છે. હું છેલ્લા 4 મહિનાથી અમે રજૂઆત લઈને સાહેબ કને આવ્યા હતા કે ભાઈ, છેલ્લા 4 મહિના 5 મહિનાથી રોડ રસ્તા રાતે તૂટે છે. તો આવેદનપત્રમાં અમે આ લોકોને લિખિતમાં પણ દીધા છીએ ને મૌખિતમાં પણ આ લોકોને કીધેલા છીએ કે ભાઈ, અવારનવાર અમારા રોડ રસ્તા તૂટે છે, કોણ તોડે છે એની તમે જાણ કરો. અમે મુંદ્રા સિટી પોલીસને પણ આપેલો હતો ને અમારા માણસો ત્યાંથી અવર જવરનો રસ્તો અવારનવાર તૂટી જાય છે, એના માટે અમે રજૂઆત લઈને આવ્યા હતા. બેને બહુ સારો રિસ્પોન્સ આપ્યો છે અમેને કે ભાઈ, તાત્કાલિક એની કાર્યવાહી કરવામાં આવશે. અને અમેને ખબર છે કે ભાઈ, આ લોકો કરે છે, અદાણી જે કરે છે અને અદાણીના માણસો જ કરે છે, અદાણીના માણસો રાખેલા છે, કરે છે. રાતે અડધી રાતે અમે જ્યારે સુતા હોઈએ ત્યારે આ લોકો તોડી અને ભાગી જાય છે. તો અમે એ પ્રશાસનને એ કહીએ છીએ કે ભાઈ, એની તાત્કાલિક ધરપકડ કરવામાં આવે ને એના માટે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. અમે છેલ્લા 4-5 મહિનાથી અમે નથી ખાવા ભેરા, નથી પીવા ભેરા. અમારો શિક્ષણ ખરાબ થાય છે, પાણી ખરાબ થાય, પાણી પણ નથી પહોંચતો વહાં. અમે 4-4, 5-5 દી, 15-15 દિવસ નીકળી જાય છે. તેમ છતાંય પણ કોઈ પણ અમે આ લોકો તોડી નાખીએ, અમે દિવસમાં બનાવી નાખીએ. તો અવારનવાર અવારનવાર એવો થતો હતો. છેલ્લા હમણાં 20 તારીખે, 19 તારીખે અમે એને આ બે વાહન પકડાણા, જેસીબી અને બોલેરો ગાડી. તો એના માટે અમે પોલીસ પ્રશાસનને પણ મદદ લીધી છે અને એને પણ કીધું છે કે સાહેબ, તમે જે પણ હવે એના માટે કાયદેસરની કાર્યવાહી તમે કરજો. અમે ગરીબ માણસ છીએ. જો સાહેબ, અમે એક જ કહીએ છીએ કે અમે અમારા માણસો કિલો કમાવે ને કિલો ખાય છે, તો શાંતિપૂર્ણ અમે એને ખાવા દો. આ દેશ ભારત સરકાર બધાયનું છે. અમે કોઈ બહારથી નથી આવ્યા, નથી બાંગ્લાદેશથી આવ્યા, નથી કોઈ બહારથી આવ્યા છીએ. અમે કચ્છના રહેવાસી છીએ, ભારત સરકારના નાગરિક છીએ, તો કાયદેસર અમેને પણ અમારો હક જડવો જોઈએ. ને આ કોસ્ટલ એરિયા આવતો હોય સાહેબ, કોસ્ટલ એરિયા SEZ કહેવાતો હોય, એ ફિશરમેનનું દરિયો છે ને દરિયાના રાજા આ લોકો જ છે. તો આ લોકોને બહુ શોષણ કરવામાં આવે છે, અદાણી દ્વારા પણ કરવામાં આવે છે, બધી જગ્યા કરવામાં આવે છે. જ્યાં જ્યાં ફિશરમેન રહ્યો છે ત્યાં ત્યાં અદાણી દ્વારા કરવામાં આવે છે. તો અમે હાથ જોડીને વિનંતી કરીએ છીએ પત્રકાર ભાઈઓને કે ભાઈ, અમારો પણ અવાજ શેઠ સુધી તમે પહોંચાડજો સરકાર સુધી કે અમારો ગરીબ માણસોનો ભલો થાય. અમે કિલો કમાવીએ ને કિલો ખાઈએ છીએ, તો અમે હાથ જોડીને રિક્વેસ્ટ કરીએ છીએ. અમે સાહેબ કેને પણ રિક્વેસ્ટ કરીએ છીએ, મામલેદાર સાહેબને. હમણાં અમે આ લોકોને એમ જ કીધું કે બેન, અમારો પાણી પણ બહુ બંધ પડ્યો છે, છેલ્લા કેટલા 15-20 દિવસથી બંધ પડ્યો છે. અમે બોટોમાં ભરી ભરીને પીએ છીએ, અમારો બાળકોનું સ્કૂલ ખરાબ થાય છે, અમારો અવર જવરનું બીમાર સીમાર માણસો હોય તો એનું મૂર્તિ પણ થઈ જાય છે. અમે દવાખાને પણ નથી પહોંચતા. એટલો અમારું શોષણ કરવામાં આવે છે, એટલો અમારા માટે અત્યાચાર કરવામાં આવે છે. જય હિન્દ, જય ભારત.